આજ તમારા માધ્યમથી, તમામ ચેન ટીવી ચેનલના માધ્યમથી Morbi જિલ્લાની જનતાને એક ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સારી વાત જનતા માટે કરું છું. પ્રથમ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી ભાઈ કનુભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઘણા સમયથી Morbi જિલ્લા માટેની અનેક પ્રકારની માંગણીઓ, ત્યારે હું Morbi જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે હતો ત્યારથી જ સતત સરકારમાં માંગણીઓ ચાલુ રાખી હતી. એમાં Morbi નગરપાલિકા અને મહાનગરપાલિકા, મહુડા જીવિત કરવું અને કૃષિ કોલેજ બનાવવી, મોરબીને રિંગ રોડ આપવો અને Morbi ઉદ્યોગને આંતરિક રસ્તા આપવા અને અદ્યતન ફાયર સ્ટેશન આપવું, આવી અનેક પ્રકારની પંદર સોળ માંગણીઓ સાથેનું આપણે ગત બજેટમાં પણ રજૂઆત કરી હતી. તેમાંથી આપણને Morbi મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો, મોરબીને કૃષિ કોલેજ મળી, Morbi મહુડા જીવિત થયું અને Morbi ઉદ્યોગોના આંતરિક રસ્તાઓનો એક પેકેજ ત્રણસો છાઓતેર કરોડ રૂપિયાનું બહાર પડ્યું અને Morbi fire safety fire station, અદ્યતન ફાયર સ્ટેશન મંજૂર થયું. તો આ મંજૂર થવા બદલ આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છે. અને Morbi જે માંગણી કરી છે એ સતત એની માંગણીને ભાઈ વાચા આપી અને જલ્દી પૂરી થાય એ દિશામાં હજી અમારી સરકારમાં પૂરેપૂરી રજૂઆત રહેશે અને વહેલી તકે જ્યાં Morbi મહાનગરપાલિકા અને કાર્યરત થાય અને સારી રીતે મોરબીને એક નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, નવું ડીપીટીપી મળે, આ દિશામાં સરકારને રજૂઆત કરી અને વહેલી તકે મોરબીનું એક આ નવું પ્લાનિંગ થાય એ દિશામાં અમે સરકારમાં રજૂઆત કરશું. આમ તો અમારી ઘણા સમયથી આ માંગણી હતી, પણ જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારથી અમારી રજૂઆત સતત ચાલુ હતી. ત્યાર પછી પાર્ટીના અધ્યક્ષ બન્યા પછી પણ અમારી રજૂઆત ચાલુ હતી અને ત્યાર પછી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ રજૂઆત ચાલુ હતી. અને ગત બજેટની અંદર આપણા ચૌદ મુદ્દાઓ મોરબીના મૂક્યા હતા, એમાંથી ચારથી પાંચ મુદ્દાઓ એનો સમાવેશ કરી અને મોરબીને સારું એવું નજરાણું આપ્યું છે.